હેલો ગાઈસ, તો જય રામાપીર, જય માતાજી બધા મિત્રોને. તો આ છે નોઈમ છે, નોઈમ છે. તો અમારા એવી નાની અમથી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મોટા માણસોનું હાર્દિક સ્વાગત છે. તો અમે જઈએ છીએ ક્યાંક રખડવા. ચેતન બાપુ અમારે મેપ જોવે છે. તો ઘરેથી તો ટાઇટલ આપવાનું ભૂલી ગયા હતા. પેટ્રોલ પંપે બધા તરસાઈ છે. પેટ્રોલ બીજા પેટ્રોલ પંપે પુરાયો, પાણી બીજા પેટ્રોલ પંપે ઊભા રહ્યા. જો કેમેરો વાયનો લૂસવાનો બાકી છે. અને જો આ ગુજરાત નેશનલ હાઈવે ઉપર ચડ્યા, હજી પહોંચ્યા છીએ એમના. અમને જો એ વાં હજી ત્યાં ઊભા છે. હવે પાસ થઈને જે ત્રણ આવે છે, રોહિતની પાછો છે. આમ નામ અમારી યુટ્યુબ ચેનલમાં તમે એમનામ બન્યા રહેજો, વ્લોગ જોતા રહેજો, લાઈક આપજો, શેર આપજો, સબસ્ક્રાઈબર કરજો. અને સબસ્ક્રાઈબર કરવાનું બધું કાંઈ ભૂલતા નહીં. જો આ નેશનલ હાઈવે ઉપર ચડી ગયા છે મેં, આવું છે તે. હવે જો એ લોકો અહીંયા આવે છે, હજી નાન્યા ઊભા છે બધા. હલો ને ત્યાંથી ને હાથ ઉષા કરે, એને એમ કે મારો વીડિયો ઉતારે. તમારે કે મોઢા છે વીડિયો ઉતાર્યા જેવા. બસ આમના વિડીયોમાં બના રહેજો. હમણાં તમને થોડુંક આગળ બધું બતાવતો રહેશે એમના. એટલે વિડીયોમાં એમના બના રહેજો અને એમના શરૂ શરૂ રહેજો. હમણાં તમને મળું થોડાક સમય પછી પાછો મળું છું. ક્યાં છે અમે, શું કર્યું છે એ બધા તમને પાછો મળીશ. થોડાક સમય પછી બનાવીએ. તો એક આ અમારો ડ્રાઈવર, તમને ખબર, અમને આને ફાવી ગયો. શું આ ડ્રાઈવર એટલે મંદિર બાંધ્યું છે માથામાં? બરાબર. હા, હેલ્મેટની અંદર રૂમાલ બાંધીને બેઠો. જો જોઈ લો કેમ લાગે ને જાદુગર જેવા. તો એક આ જો ક્યાંનો ક્યાં ગાડીમાં જ ચડી ગયો. એક અમારે ચેતન બાપુ. હા, આમ નામ જ બના રહેજો. હમણાં તમને રસ્તો બતાવો, ત્યાં પહોંચીને બતાવો, એમ ક્યાં જાય અમને નથી ખબર. હાલો. જો તમે અહીંયા ખાઈ પીને નવરા થઈ ગયા છે એમ. લે લે તો ભટકી ને આ અંદર. બસ જો ખાઈ પીને અમે નવરા થઈ ગયા છે, અહીંયા ભટકતા હતા એમને. અને આ વાઈ વિકેટ નવે પાછો આવશે. જો આવ્યો, જો જો આ વરસાદ આવતો હતો ને તેમ જમવા ઊભા રહી ગયા બધા. હું ધીમો ધીમો આવે છે, અત્યારે બંધ થઈ ગયો. પછી આવતો એમ હોટલે જમવા ઊભા રહી ગયા હતા. જમવાનો તો કઈ વીડિયો લેવાનો હોય નહીં, એમાં હું લેવું, બધા ખાતા તો ખબર જ છે બધાને. હાલો તો હમણાં મળે થોડા સમય પછી પાછા. એમને બન્યા રહેજો વિડીયોમાં. અને તો જો આપણી બગી.
ગાઈસ, નજારો તો આમ જો, દે ધના ધન હો. હાઈવે ઉપર ઉભા રહી ગયા છે, કેવા આવે ગાજતા આવું છે તઈ. જો કેવો એક નંબર મસ્ત નજારો છે, એક નંબર. ફોટા પાડો ઉભા રહી ગયા છે, ધુમ્મસ આમ છે. એમ પહોંચી ગયા છે ધોધે અને છે ને નાવાનું છે એક નંબર હો. નથી આવતું ને એટલે તમે સાપુતારા નહીં ગયા ખબર. બસ જો આમ તમે હાલતા હાલતા પહોંચી ગયા ને એકવાર આમ તો નજારો જોવો ખાલી. હમણાં તમને ધોધ બોધ બધું બતાવું. એક નંબર નજારો છે. એમના મારા વિડીયોમાં તમે બનાવી રહ્યો. હજી હમણાં જઈને ધોધે જઈશું, ધોધે જઈને તમને બતાવું. તમારે યાર વાત કરો ને ખાડામાં પગ પડી ગયો. હા,
ચાલ લઈ લો.
આ બધા રાયડું કેમ નાખે છે એટલા?
પેલા બધા રાડું નાખી નાખી.
આપણે નાખવા. બસ આમ નામ કન્ટિન્યુ મારા બ્લોગમાં થોડીક વાર બનાવી રહ્યો, તમે મજા આવે એવું છે. અહીંયા સાપુતારા કરતા સારું છે કા?
હા, આ ને જુનાગઢ નો ડુંગર ઓલા ઉતરતો ને એવું લાગે છે.
એમ કે એટલે કોકને એમ થાય કે ગિરનાર જેવું છે.
હા, ગિરનાર.
આમ જો એક વાર ખાલી નજારો. ઈ એની ભાષામાં કઈક બોલે છે, આપણે નહીં સમજ.
પીળા આવડ
હા, એને આવડતું.
એટલે વહેલા પૂછો મેં.
ગાઈસ, આ ધોધ મસ્ત છે, આમ નામ બનાવી રહ્યો મસ્ત. ઓય, આ, ઓય, આ, ઓય, આ, ગલે, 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 ગલે. ઓય, આ, ઓય, આ. એક નંબર નજારો છે મસ્ત. હાલે મસ્ત.
મસ્ત ફોટા પાડી લીધા છે એમ બે. અને આજ ક્યાં છે ક્યાંના ક્યાં છે ઝરણા ને પાસે આવ્યો છે. તો એક નંબર ફોટા પાડી લીધા. નજારો છે એક નંબર, મજા આવે એવો. સાપુતારા કરતા એક નંબર નજારો છે. આમ વોટરફોલ મસ્ત નજારો છે. હું કટ પીસ થોડાક થોડાક નાખીશ, તમે જોજો, મેં લીધા છે ને એવા. આમ નામ વિડીયોમાં બનતા રહ્યો, હજી તમને બીજું બતાવશું અમે એમ નામ, એટલે બન્યા જ રહેજો વિડીયોમાં. આપણો વિડીયો આમ નામ શરૂ શરૂ જ રહેવાનો છે, મોટો થાય થોડો આવશે મજા. એક નંબર. હા, નીચે પહોંચ્યા બે લાણ અમે. હાલો જાય છે, ક્યાંક જવાનું છે માથે માથે હજી ફરવા. મજા આવી હવે તો જો રહી ગયો પડે હમણાં. મસ્ત લોકેશન છે ને આ ભાઈ માટે કેવો ફોટો કરે. હવે મસ્ત ના ફોટા પાડે છે. અહીં બેઠો અમારે મસ્તનું વાતાવરણ છે ને પબ્લિક જો ખાલી અંદર. હવે અમે તો માથે જો.
નહીં, વાંદરો આવીને આયા આટા મારી ગયો એટલે પૂરો.
હા, વાંદરા વાંદરા બહુ છે વાંદરા. એટલા બધા વાંદરા હતા એમાં તે બાકી હતું ને લાવ્યા, એક આને લાવ્યા ને બે ઓલા ને, ઘણા બધા વાંદરા હતા અહીંયા.
એક તું તે.
હું નો આવું તો ભાઈ અમે નાઈ આવી ગયા છીએ. બહુ નાઈ ઓલા વોટર પુલ તમને બતાવ્યો ને, એમાં વોટર પુલ ને શું કહેવાય, પાણીનો ધોધ. હા, ગુજરાતીમાં બોલ ને વોટર પુલ. આ બ્લોગ શરૂ કરો ને ત્યાં ભટકવાનું શરૂ કરે. હારો આ ભાઈ ઉમેશ રાઠોડ છે, આનો તમારે કોઈના કાંઈ વાત ના આવે. તમે નાઈ નાઈ જામ જો. હું ચેતન બે નાયા હતા, બાકી તો કોઈ નાયા નથી. બહુ નાયા, બહુ મજા કરીને હવે વાગી ગયા છે 4:30 થઈ ગયા છે, એટલે હવે પાછા ઘર કોઈ નીકળશું, કેમ કે 97 કિલોમીટર આગું છે એટલે સુરત પહોંચશું પાછા. વરસાદ શરૂ છે ધીમો ધીમો. આમ નામ બના રહેજો. હજી તમને વચ્ચે ક્યાંક તમને મન થાય તો તમને સારું સારું કંઈક પાછું બતાવશે. એમ નામ બતાવતા રહેશું, એમના મારા વિડીયોમાં બન્યા રહેજો. થોડાક સમય પછી હું તમને મળું પાછો હમણાં ખમ્યો. તો ભાઈબંધો તમે જો ફોટા પાડી પાડી આ ફોટા પાડો આવો થાય મસ્તીના ફોટા એક નંબર આવતો. હજી આ શરૂ છે તો જો પાડે તો મસ્તીનું છે અંદર આ જંગલ જેવું છે, પબ્લિક છે કેટલું છે, ઓલ કરે છે કેટલી બધી રે. એક નંબર નજારો છે, બહુ મજા આવી અંદર રખડવાની અમને બધાને. એક વાર આવજો બધાને. જો પલ્લી ગયા હતા કપડા પાછા ફેરવો ને પાછા પલ્યા. આજ બે દાન પલ્યા છે ને હવે કપડા બીજા છે ને એટલે આના કપડા પહેરીને ઘરે આવવાનું છે પાછું. એમના વિડીયોમાં બન્યા રહેજો, ઘરે આવશું, હજી વચ્ચે ઘણું કરશું એમ બધું તો બતાવશું, બાકી એમના જોતા રહેજો.